નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર સાબિત થયું કે SIT અને એસબીઆઈની રચના આરોપીઓને બચાવવા અને જન આક્રોશ ખાળવા માટે જ થાય છે. ઉના દલિત અત્યાચાર બે હજાર સોળ પીડિત પરિવારની મુલાકાત. બહુચર્ચિત ઉના દલિત અત્યાચાર બે હજાર સોળની તપાસ માટે સરકાર દ્વારા સીબીઆઈને તપાસ સોંપવામાં આવેલ, જે અનુસંધાને પીડિતોને ખરેખર ન્યાય મળ્યો કે કેમ એ મુદ્દે આજે ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, અમૃતભાઈ મકવાણા, રાજુભાઈ કરપડા સહિત આમ આદમી પાર્ટીના આગેવાનોએ ઉના- ઉના તાલુકાના સમઢિયાળા ગામે રૂબરૂ જઈને પીડિત પરિવારની મુલાકાત લેતા જાણવા મળ્યું કે એ સમયના તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા પીડિત પરિવારના ઘર સામે ખાટલો ઢાળીને બેસીને જે વચનો અને આશ્વાસનો આપવામાં આવેલ, જેમાં મુખ્ય વચનો ખેતી માટે જમીન આપવી, લાયકાત પ્રમાણે દરેક પીડિત પરિવારના એક સભ્યોને સરકારી નોકરી આપી પાકું મકાન બનાવી આપવું, દલિતો પર થયેલ કેસ પર પરત ખેંચવા જેવી એક પણ વચન આઠ વર્ષ પછી પણ પૂર્ણ કરવામાં આવેલ નથી. પીડિત પરિવારે ન્યાય મેળવવા માટે અને સરકારે આપેલા વચનો પૂર્ણ થાય માંગ સાથે પ્રાંત કચેરીએ છપ્પન દિવસના પ્રતિક ઉપવાસ કરેલા, તેમ છતાં આજ દિન સુધી પરિવારને ન્યાય મળ્યો નથી. ન્યાય માટે વારંવાર સરકારમાં પત્ર વ્યવહાર કરી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.